તો દાહોદ મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી. મંત્રીના પુત્રની ધરપકડની વાતને દાહોદ એસપીએ સમર્થન આપ્યું છે. તાત્કાલિક TDO દર્શન પટેલની અટકાયત કરવામાં આવી છે. જણાવી દઉં કે દાહોદ જિલ્લા પોલીસ વડાએ ધરપકડની પુષ્ટિ કરી છે. રૂપિયા 71 કરોડના મનરેગા કૌભાંડ મામલે 35 એજન્સીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. 35માંથી એક એજન્સી બળવંત ખાબડની હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે કહી શકાય મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તો વધુમાં મંત્રીના પુત્રની ધરપકડની વાતને દાહોદ એસપીએ સમર્થન આપ્યું છે. આ મામલે મારા સંવાદદાતા સુરેશ કાપડિયા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી, દાહોદ મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર કહી શકાય, મંત્રી બચુ ખાબડના પુત્રની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
જી જરૂરથી. હેલો, હા જી, જરૂરથી જણાવીશ કે જેમ ડીઆરડીએ નિયામક શ્રી દ્વારા 71 કરોડના કામોની ગેરરીતિ નોંધાવીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. દેવગઢ બારી અને ધારપુર તાલુકામાં 71 કરોડ રૂપિયા ન ચુકવવાની વાત થઈ હતી, જેમાં 35 એજન્સીઓના નામે ફરિયાદ દાખલ થઈ હતી. એમાં કહી શકાય કે જેમ પેલા મંત્રી પુત્રોએ પેલા આગોતરા જમીનની અરજી આપી હતી અને જે દિવસે સુનવાણી હતી એ દિવસે અરજી પાછી ખેંચી લીધી હતી. મનરેગા પ્રકરણને લઈને અનેકો તર્ક વિતર્કો જોવા મળ્યા હતા. હા, કન્ફર્મ થયું છે કે દાહોદ મનરેગા કૌભાંડને લઈ મોટા સમાચાર સામે આવે છે, જેમાં બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે અને આ દાહોદ એસપીએ જેનું સમર્થન આપ્યું છે. તાત્કાલિક TDO દર્શન પટેલની પણ કરાઈ છે ધરપકડ.
જી, માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદ મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર. મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની અટકાયત કરવામાં આવી. મંત્રીના પુત્રની ધરપકડની વાતને દાહોદ એસપીએ સમર્થન આપ્યું છે. જણાવી દઉં કે તાત્કાલિક TDO દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી. દાહોદ જિલ્લા પોલીસ વડાએ ધરપકડની પુષ્ટિ કરી છે. ઉલ્લેખનીય છે કે રૂપિયા 71 કરોડના મનરેગા કૌભાંડ મામલે 35 એજન્સીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. 35માંથી એક એજન્સી બળવંત ખાબડની હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે આ મામલે મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી.